પાંચ લાડુ તાળી પાડ દો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
સરસ. ચલો, આજે આપણે મૂળાક્ષરની ઓળખ કરવાની છે.
છે.
ચલો, હું અહીં ચિત્ર બતાવું. હા, એ ચિત્ર શેનું છે કહેવાનું. ચલો, આ શેનું ચિત્ર છે?
ગણપતિ.
શેનું છે? ગણપતિનું.
ગણપતિ.
તો ગણપતિનો કયો મૂળાક્ષર આવે ખબર તમને?
ગ.
ગ. સરસ. ગણપતિનો ગ. જો અહીંયા અહીંયા જો આ ગણપતિ દોરેલા છે અને અહીં મૂળાક્ષર લખેલો છે. ચલો, ગણપતિનો ગ.
ગ.
ચલો, હવે અહીંયા બીજું જોજો. હા, હમણાં જોજો, અહીંયા આગળ જુઓ. જો ઉપર શું આપેલું છે? ચિત્ર. તો આ ગણપતિના પહેલો અક્ષર કયો આવે?
ગ.
ગ. ગણપતિ ગ. ગણપતિ તો પહેલો મૂળાક્ષર કયો આવે?
ગ.
ગ. ગણપતિ ગ. ચલો, હવે હું કહું ને નિધિબેનને આમાંથી આમાંથી ગ બતાવો. આ લાલ કલરનામાંથી નીચે નીચે મૂકવાનું. સરસ. પડી ખબર?
અમિયા.
ગણપતિનો ગ.
ગ.
ચલો, આ ગણપતિ આવડી ગયા આપણને. ચલો, હવે બીજો અક્ષર લઈ. આ શાનું ચિત્ર છે?
મુરલી.
મરઘીનું. શેનું છે? મરઘીનો.
મરઘી.
તો મરઘીનો પહેલો મૂળાક્ષર કયો આવશે? મ.
મ.
મરઘીનો મ.
મ.
મરઘીનો પહેલો મૂળાક્ષર મ. મરઘીનો મ.
મ.
ચલો, હવે આપણે મને જય બતાવશે. જય, મ બતાવો આમાંથી બેટા. બે મ હશે આમાંથી, બે મ બતાવો. ચલો,
અયો.
હમ અહીં નજીક મૂકો. ચલો, બીજો મ બતાવો. શાબાશ. આને કયો અક્ષર કહેવાય? મૂળાક્ષર મ. બોલો જોઈ.
મ.
મ. બોલો જો ફરી.
મ.
મ. મરચાનો મ નહીં બોલવાનું, ખાલી શું બોલવાનું? મ. રેડી? ચલો, હવે આમાંથી કોણ મને ચિત્ર બતાવશે? મ ઉપરથી કયું ચિત્ર આવશે આમાંથી? હમ ભવ્યાબેનનું સાચું. સરસ બેટા, જોરદાર. ચલો, હવે આ શાનું ચિત્ર છે? આ નળનું.
નડ.
શેનું છે?
નડ.
નળનું. તો નળનો કયો મૂળાક્ષર આવશે? ન. બોલો જોઈ.
ન.
નળનો ન.
ન.
જો આ રહ્યો નળ, મોટો નળ દોરેલો જો રહ્યો. નળનો ન. નળનો ન.
ન.
નળ અક્ષરમાંથી પહેલો ન ઉપરથી કયો અક્ષર? નળ નળ છે તો નળમાં પહેલો મૂળાક્ષર કયો આવે?
ન.
ન. નળનો ન.
ન.
સરસ. ચલો, આમાંથી મને કોણ બતાવશે? તું બતાવ બેટા. આમાંથી ન બતાવો. ચલો, બે ન શોધીને મને બતાવવાના આમાંથી. અહીં મૂકો. વેરી ગુડ, શાબાશ. ચલો, ક્લેપ કરો ભાઈ મારા દીકરા માટે. અરે વાહ, સરસ. ચલો, પછી આપણે આપણે બીજો અક્ષર લઈશું. ખબર પડી ગઈ ગ અને મ? ચલો, હવે આપણે ન ન પણ શીખી ગયા. હવે આપણે અહીંયા જોવાનું. ચલો, જહાજ છે. શું છે આને?
જા.
જહાજ. તો જહાજનો કયો અક્ષર આવશે?
જ.
જ. ચલો, પછી આ શાનું ચિત્ર છે?
જમરૂ.
જમરૂક. જમરૂકનો પણ કયો મૂળ અક્ષર આવશે? જ. કયો આવશે?
જ.
જ. જમરૂકનો જ. જહાજનો જ.
જ.
બીજા શેનો જ થાય?
બોલો બોલો.
જબલાનો જબલાનો.
જબલાનો ના, એ તો જ બીજો આવે. જલેબીનો, જલેબીનો આવે ને, જલેબીનો જ, પછી જમરૂખનો જ આવે ને ભાઈ એવું.
જ. જ. જ.
સરસ. ચલો હવે આમાંથી મને મિહિરનો વારો. ચલો મિહિર બેટા, આમાં જ બતાવો. ચલો અહીં અહીં મૂકવાના જ, અહીં મૂકો. Very good. ચલો બીજો જ બતાવો. સરસ, વેરી ગુડ. ચલો આમાંથી જ ઉપરથી, જો આમાંથી જ ઉપરથી કયું ચિત્ર છે બતાવો.
જમરૂ.
બતાવો, આંગળી મૂકો. સરસ. ચલો ખબર પડી ગઈ ને? જો ગ, મ, ન અને જ. ચલો આપણે બીજો અક્ષર શીખીશું હવે. વહાણ છે. શું છે?
વા.
વહાણ. આના જેવું જો છે ને વહાણ. તો વહાણનો કયો મૂળાક્ષર આવશે? વ. બોલો જોઈ.
વા.
વહાણનો વ. વ બોલો,
વા.
વ. ચલો હવે અહીંથી આ તારો વારો, નિધિબેનનો વારો. નિધિબેન આમાં વ બતાવવાના.
નીતુની પતિ.
ભટ્ટીબેન, હેતશ્રીબેન, ચલો વ બતાવો. વ શોધો ફટાફટ, સ્પીડ.
બેન.
બે બે શોધવાના, બે, એક નાનો અને એક મોટો. હવે મોટા ઢાંકણામાંથી શોધો. Very good. કયો મૂળાક્ષર છે?
વા.
વ. સરસ, હવે જોરદાર ક્લેપ તો કરો મારી દીકરી માટે. ચલો હવે આવશે અહીંયા જુઓ ને, અહીંયા કશુંક મસ્ત છે. ભટ્ટી આવું છે?
એપલ.
ઓહો, ઇંગ્લિશમાં એપલ છે.
હા.
એપલ એટલે શું પણ?
સફરજન.
હે, હું વાત છે દીકરાઓ.
સફરજન.
એપલ આપણે ઇંગ્લિશમાં નહીં બોલવું, પણ ગુજરાતીમાં શું કહેવાય?
ઈ
સફરજન. તો સફરજનનો કયો મૂળાક્ષર આવે?
સ.
સ. સફરજનનો સ.
સ.
સફરજનનો સ. ચલો સફરજનનો સ. ચલો હવે આપણે અહીંયા જોવાનું.
બે મારો. બે મારો નહીં.
ચલો હવે સાનવીબેન, આમાં કયું ચિત્ર છે? સ ઉપરથી, સ સ સ ઉપરથી. હા, સસલાનો સ.
સ.
સરસ હો બેટા, જોરદાર.
બે.
ચલો હવે આ આ મને ભવ્યાબેન કહે છે.
સ.
ભવ્યાબેન, આ આ શેનું ચિત્ર છે બેટા?
સ.
સસલાનું. તો સસલાનો કયો મૂળાક્ષર આવે?
સ.
સ. ચલો હવે આપણે અહીંયા જોવાનું. આ શું છે? આ તો તમે રોજ લાવો છો. દફતર. શું કહેવાય? દફતર. તો દફતરનો કયો મૂળાક્ષર આવશે? દ. કયો આવશે? પછી બીજા શેનો દ આવે? દડાનો. સરસ, વાહ ભાઈ વાહ. દડાનો દ. દફતરનો દ. જો આ રહ્યો, આ શાનો છે? દડો. તો દડાનો દ. શેનું ચિત્ર છે? દડાનું. તો દડાનો દ. ચલો હવે મને આયુષ બતાવશે. આમાંથી બે દ શોધી બતાવો બેટા. ચલો બોલવાનું નહીં કોઈ, એના કે વારો નહીં આવે, ચોકલેટ નહીં મળે. દડાનો દ બતાવો બેટા.
મમ્મી દેખાડે.
દડાનો દ બતાવો. આમાંથી આમાંથી
હમે બેન, હમે દેખાય.
બોલવાનું નહીં બેટા, એ તો શોધી કાઢશે. જો શોધ્યો ને, સરસ. ચલો બીજો બતાવો બેટા.
હમે દેખાય બેન.
થઈ ગયા ને બે? ચલો ક્લેપ કરો. ચલો પછી આ આ શાનું છે?
રમકડાનું.
રમકડા. તો રમકડાનો
ર.
રમકડાનો.
ર.
ચલો બધાને ખબર પડી ગઈ હવે. ચલો હું આવું ચિત્ર બતાવીશ. હા, એ ચિત્ર ઉપરથી કયો મૂળ અક્ષર આવે તમારે મને કહેવાનું છે.
છે.
ચલો રેડી? ચલો શરૂ કરીએ. ચલો હું અહીં ચિત્ર બતાવું. હા, ખાલી ચિત્ર જ બતાવીશ, ઊભા રહેજો. હા, એક જ મિનિટ. ચલો આ શાનું ચિત્ર છે?
નો.
નળ. ચલો નળનો કયો મૂળ અક્ષર બોલવાનું જ છે, ખાલી
No,
નગારું બોલવાનું નહીં.
no, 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 no.
નળ, નળ. તો નળના ચિત્ર ઉપરથી કયો મૂળાક્ષર આવે? ન. એટલું બોલવાનું બેટા. શું બોલવાનું? ન.
No.
નગારું બોલવાનું બિલકુલ નહીં, ખાલી શું બોલવાનું? ન.
No.
નળ, નળ છે તો એનો પહેલો મૂળાક્ષર કયો આવશે? ન.
No.
ચલો મરચાનો શું આવશે?
Ma.
મરચાનો કયો મૂળાક્ષર આવે?
Ma.
મ. મરચાનો મ.
Ma.
પછી મરચાનો મ એમ નહીં બોલવાનું, ખાલી મ. મરચાનો પહેલો મૂળાક્ષર કયો આવે?
Ma.
મ. સરસ. ચલો પછી આ આ શાનું ચિત્ર છે? જુઓ જય.
Ba.
વાહન. તો વાહનનો કયો મૂળાક્ષર આવે જય?
Ba.
વ. Very good. ચલો આપણે અહીંથી એક એક થી લઈશું. ચલો આ
Da.
દફતર. હા, દફતરનો દ.
Da.
દફતરનો પહેલો મૂળાક્ષર કયો આવશે?
Da.
દ. સરસ, ખબર પડી ગઈ ને હવે?
Ha.
ચલો હવે આમાંથી મને હું કહું ને એને બતાવવાનું. ચલો હેતશ્રીનો વારો. હેતશ્રી, આમાંથી મને જ બતાવો.
જ.
અહીં મૂકો. ચલો પછી મ બતાવો.
મ.
મ. Very good. ન.
ન.
ન બતાવો.
When. When.
બોલો, એ શોધશે, શોધે, શોધવા દે ને ભાઈ.
When.
એક એક એકદમ થોડું આવડી જાય નહીં બેટા. ચલો હવે જ શોધો.
જ. બેન જોવાઈ જો.
જ આવી ગયો, સોરી. દ.
ડ ડ ડ.
ચલો શ, સસલાન સ.
હમે.
ગ. ર.
રમકડાનો.
ર ર ર. Very good. ચલો ક્લેપ કરો ભાઈ હેતશ્રી માટે. સરસ. ચલો હવે સાનવીબેન નો વારો. ચલો સાનવીબેનને જો આ લાલ કલરના ઢાંકણા લેવાના અને ભવ્યાબેનને આ કાળા ઢાંકણામાંથી, નાના ઢાંકણામાંથી શોધવાનું. જો સાનવીબેનને મોટા ઢાંકણામાંથી શોધવાનું, ભવ્યાબેનને નાના, ભવ્યાબેન નાના છે એટલે નાના ઢાંકણામાંથી શોધવાનું. ચલો રેડી? શરૂ. ઊભા થઈ જાઓ, ઊભા થઈ જાઓ. ચલો ચલો ગ.
તારે લાલ કલરનામાં. સરસ. અહીંયા મૂકવાનું તારે, અહીંયા. ગસો તો ભવ્યાબેન,
ગ ગ
તારે આટલામાંથી શોધવાને, આટલામાંથી. આ તારું, આ તારું, આમાંથી શોધવાનું. ચલો, વેરી ગુડ. તમારી બાજુ મૂકો અહીંયા. ચલો, મ, ફટાફટ મ શોધો.
મ
વેરી ગુડ, વાહ ભાઈ વાહ.
ન ન
ન, અરે વાહ. જ,
જ જ લમકડાનો
ર, રમકડું નહીં બોલવાનું, ખાલી ર. સ,
સ
વાહ ભાઈ વાહ, જોરદાર છે મારી દીકરીઓ તો. વ, દ, સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર. ક્લેપ કરો ભાઈ, સરસ. ચલો, હવે આ બાજુ નિધિબેન અને મિહિરભાઈ.
આયુષ અને મે આયુષ અને મે. હા,
ચલો મિહિરભાઈ, તૈયાર છો? મિહિરભાઈ, પછી તમારો વારો, હા બેટા. ચલો, મી આ બાજુ નિધિબેન અને મિહિરભાઈ. ચલો, ર,
લમકડા
સરસ. ગ, હેતશ્રી વારો નહીં આવે. હા, અદબ અદબ છૂટી જાય તાર વારો નહીં આવે. હા, એમ એને આવડે જ છે ને બેટા, મારી દીકરીને તો આવડે. ચલો, જ, સ,
ના
સરસ. ન, વાહ ભાઈ વાહ, જોરદાર. મ, વ, દ, સરસ. ચલો ક્લેપ કરો ભાઈ. અરે વાહ. ચલો, હવે આવશે આયુષ અને ના, તાર વારો પછી
મે આયુષ અને નિકુલ.
નિકુલ. ચલો શરૂ બેટા. જોજો હા, આપણે જોઈએ આપણે હરીફાઈમાં કોણ જીતી જાય છે પહેલું એ. ચલો, વ,
નિકલ મે પાઉલ
વ વ વ,
હવે હવે
શાબાશ. ચલો, ર, સરસ. સ, સસલાનો એમ કહીએ તો જ ખબર પડે એમ. આને સ જ કહેવાય બેટા, પછી કશું બોલવા નહીં. સ. ચલો, ન, ગ, સરસ. દ, જ. હવે કેટલા રહ્યા? મ. સરસ, વાહ ભાઈ વાહ. ચલો ક્લેપ કરો ભાઈ.